મોરબી રોડ અને સેટેલાઇટ ચોક થી તદ્દન નજીક, નવું રિનોવેશન છે, ધોળકિયા સ્કૂલ છે, તે 24 કલાક પાણી છે. તો એની કિંમત ગ્રો થતી જણાય તો ઓટોમેટિક તમારો ગ્રો થશે. કેમ છો મિત્રો, મજામાં? આજે તમારા માટે આપણે રાજકોટના સૌથી વધુ ઝડપથી વિકાસશીલ અને હજુ ગ્રોઈંગ વિસ્તાર એટલે કે મોરબી રોડ અને સેટેલાઇટ ચોકથી તદ્દન નજીક એક સરસ મજાનું 3 BHK tenement જોવાના છીએ. નવું રિનોવેશન છે અને પ્રોપર્ટી હંમેશા આપણે ખરીદતા હોય ને તો એવા જ વિસ્તારમાં ખરીદાય કે જ્યાં ભવિષ્યમાં જે એરિયા હોય એની બોલબાલા થાય, એટલે કે ત્યાં ભવિષ્યમાં પણ તમે વેચવા જાઓ અથવા તમે રાખો તો એની કિંમત ગ્રો થતી જણાય તો ઓટોમેટિક તમારો ગ્રો થશે. અને વધુ લોકેશન, લેન્ડમાર્ક અને કનેક્ટિવિટીની વાત કરીએ તો ધોળકિયા સ્કૂલ છે, લોકલ માર્કેટ તમને અહીંથી મળી રહેશે, પાર્ટી લોન્સની પણ સગવડ છે. તો આમ કહીએ ને કે દરેક વસ્તુ આ વિસ્તારથી નજીક છે. તો આવો આપણા ટેનામેન્ટને જોઈએ. સૌ પ્રથમ અંદર આવીએ એટલે વિશાળ ફળિયું તમને મળી જશે કે જ્યાં તમારા સ્કૂટર છે, સાયકલ વગેરે બધી વસ્તુ રહી જશે. અહીંયા શૂ સ્ટેન્ડ છે. ત્યારબાદ અહીંયા આવશો તો આ એક કોમન વોશરૂમ છે, જોઈ શકો છો. અને સામેની બાજુ છે અહીંયા ચોકડી છે, એની વ્યવસ્થા કરેલી છે. હવે ફ્લેટની અંદર આવીએ આપણે તો એક તમને વિશાળ હોલ મળી જશે. જેમ વાત થઈ એમ કે ન્યૂ રિનોવેટેડ હાઉસ છે, તો તમને અનુભવ પણ એકદમ નવા મકાન જેવો જ આવશે. આ હોલ આવી ગયો છે. આ બાજુ ડાઇનિંગ ટેબલ છે. અહીંયા આપણે કિચન છે. અહીંયા આવી જઈએ તો જ્યાં પણ બધી વસ્તુ, ચીમની છે, બધા ઇક્વિપમેન્ટ છે, બંને બાજુ ખાના છે. ત્યારબાદ અહીંયા આવીએ તો આ એક નવેરું કહી શકાય આપણે, તો એ પણ એક વધારાની જગ્યા તમને મળી રહેશે. ત્યારબાદ કિચનની બાજુમાં એક રૂમ છે, જ્યાં તમને બેડરૂમ છે, એક વોશરૂમની સુવિધા છે અને સાથે જ ફર્નિચર ઇક્વિપમેન્ટ મળી રહેશે. તો આ ગેસ્ટ રૂમ તરીકે પણ તમે યુઝ કરી શકો છો. તો આ મકાનના એક માસ્ટર બેડરૂમ તરફ આપણે જઈ રહ્યા છીએ. તો આ છે માસ્ટર બેડરૂમ કે જ્યાં પણ હવા ઉજાસ પણ સારી છે, એક વિન્ડોની સગવડ છે. ત્યારબાદ આ બાજુ ટોયલેટ છે, બાકી કોમન ફર્નિચર ઇક્વિપમેન્ટ અને આ ડેસ્ક છે કે અહીંયા તમે વર્ક કરી શકો, ટીવી રાખવો હોય તો એ રાખી શકો. તો આ એક આપણા આ ટેનામેન્ટનો માસ્ટર બેડરૂમ હતો. ત્યારબાદ અહીંયાથી આવીએ એટલે કે આ કોમન લોબી છે અને આ આપણો થર્ડ બેડરૂમ છે કે જેની બારી બહારની બાજુ કહી શકીએ આપણે, એટલે કે આપણે જ્યાં વિડીયો સ્ટાર્ટ થયો ત્યારે વાત કરતા હતા એ બાજુ એનો ફેસિંગ આવશે. અહીંયા પણ જે રીતે તમે જોઈ શકો છો કે બધી વસ્તુથી સગવડ સજ્જ છે અને સેમ આ રીતે અહીંયા એક વોશરૂમની સુવિધા છે. તો હવે આપણે આવી ગયા છીએ આ મકાનના ટોપ ફ્લોર ઉપર, એટલે કે એક સીડી રૂમ છે અને સાથે ટેરેસ છે. આવો જોઈએ.
અહીંયા પણ સરસ મજાનો તમને પવન આવશે અને વિશાળ એવો એલ શેપમાં આપણું આ મકાનનું ટેરેસ આવશે. તમે જોઈ શકો છો. અહીંયા તમે ગાર્ડન, ગજીબો એવી કંઈ સગવડ કરવી હોય તો એ પણ કરી શકો છો. અને બાકી નજીકનો વિસ્તાર તમે આમ જોઈ શકો છો બધો. તો બધી વસ્તુની અવેલેબિલિટી છે આ એરિયામાં. પ્રોપર્ટીની વિશેષતાની વાત કરીએ તો સૌથી પહેલાં તો પ્રોપર્ટીનો જે વિસ્તાર છે તો ન્યૂ ડેવલપિંગ એરિયા છે, એ મેઇન સ્પેશિયાલિટી છે. પછી ન્યૂ રિનોવેટેડ હાઉસ છે, તો જે એક તમને નવા મકાન જેવી જ ફિલિંગ અપાવશે. આની સાથે 24 કલાક પાણી છે. કનેક્ટિવિટીની જેમ વાત કરીએ એમ એ પણ બધું અહીંથી નજીક પડે છે. અને મકાનની સાઇઝની વાત કરીએ તો 83 એટલે કે 83 વારનું મકાન છે. અને પ્રોપર્ટીની કિંમત જાણવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોન્ટેક્ટ કરશો. તો મિત્રો, આજે જે પ્રોપર્ટી જોઈ એ તમને પ્રોપર્ટી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જે અમને પ્રોત્સાહિત કરશે વધુમાં વધુ રાજકોટની આવી પ્રોપર્ટીના વિડીયો ઉતારવા માટે. અને તમારા ગ્રુપ સર્કલમાં આ વિડીયોને શેર કરવો, જેથી યોગ્ય લોકો સુધી યોગ્ય માહિતી પહોંચી રહે.